lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ અઢાર નવ બે હજાર ચોવીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીની આરતી ઉતારવી જોઈએ, માને પ્રસાદ ધરાવવો જોઈએ અને આ કાર્ય કર્યા પછી પક્ષીઓની સેવા જો કરો છો ને તો આજનો દિવસ તમારા માટે સોનાનો સૂરજ લઈને આવે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના મોટા વ્યક્તિ સાથે ખોટી દલીલબાજી નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાની દિનચર્યા પર ધ્યાન આપવાનું છે. સવારથી જ દિનચર્યા બનાવજો અને આજની દિનચર્યામાં તમને એમ લાગે કે આ વ્યક્તિ ખોટો છે તો એને મળવાનું ટાળજો, એની મુલાકાત આજે નહીં કરતા. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા જે ભાઈ બહેનો હોય, આપણી સાથે રહેતા હોય, આપણાથી દૂર રહેતા હોય, એવા ભાઈ બહેનો સાથે ઝઘડો ન થાય એ ધ્યાન રાખજો. ઝઘડો આપણે કરવાનો નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું છે? મિથુન રાશિવાળાએ આજે પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ, મોટા ભાઈ ભાભીની સેવા કરવી જોઈએ, મોટા બહેન બનેવીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સફાઈ કર્મીનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવી જોઈએ, દેવ દર્શન કરવા જોઈએ, ત્યાં નમન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કર્ક રાશિવાળાએ આજે ખાસ ધ્યાન રાખવાનું છે, લીલા કલરના વસ્ત્ર પહેરવા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત થોડા વિચારો સાથે કરવાની જરૂરિયાત છે. વિચારજો કે આજે મેં કોઈને કોઈ પણ કાર્ય માટે વાયદો કર્યો હોય તો એ વાયદો યાદ કરીને વાયદો પૂરો કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોરાક ખાવ તેમાં મીઠાનો ઉપયોગ વધુ ન થાય એની કાળજી રાખજો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ગણેશ પૂજન કરવું જોઈએ ને આ પૂજામાં દુર્વાને સામેલ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કામમાં મહેનત કરવાની આવે તો પાછા નહીં પડતા, મહેનતથી સંઘર્ષથી હારતા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે રાહુની વસ્તુ જવ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ અને આ ન કરી શકો તો એક નારિયેલ અવશ્ય દાન કરી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈક બીજાને નુકસાન થાય એવું કોઈ કાર્ય નથી કરવાનું, એવા કોઈ શબ્દનો પ્રયોગ નથી કરવાનો. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે બકરીને લીલો ચારો ખવડાવવો જોઈએ, budh મજબૂત થશે અને ફાયદો થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર કે ઈંડાનું સેવન નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે નાની નાની દીકરીઓની સેવા કરવી જોઈએ, એને મિષ્ટાન ખવડાવવું જોઈએ અથવા મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે દગો નહીં કરતા, એને કોઈ પણ કામમાં દગો નહીં આપતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના કુળદેવીને યાદ કરવા જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ અને ધંધાની જગ્યા પર ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વાહન, કોઈ પણ વાહન આજે ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાનું ઘર અને ઘરનું આંગણું ચોખ્ખું રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાહેર સ્થળ પર ગંદકી નહીં કરતા. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ગ્રીન કલરના કપડાં પહેરવા જોઈએ અથવા એક લીલા કલરનું કપડું સાથે રાખીને કામની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ આયોજન વગર નથી કરવાનું, વિચાર્યા વગર નથી કરવાનું, નહીં તો આપણે કામમાં પાછા પડીએ. આ બાબતો ધ્યાનમાં રાખશો અને દિવસની શરૂઆતમાં જ આ વિડીયો સાંભળીને શું કરવું શું ન કરવું એ નક્કી કરીને દિવસને આગળ વધારશો તો ચોક્કસ તમને સારી સફળતા મળે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.